આ અઠવાડિયું આપણે આખું કેના વિશે વાતચીત કરવાના હતી? વાહન વિશે. સરસ. વાહનના નામ, ક્યાં હાલે, ક્યાં હાલે છે, હા, એવું બધું હોય. હા, બસ બસ, આપણે વાહનના નામ લેવાના છે, પછી એને કેટલા પૈડા હોય, ક્યાં હાલે, એ બધી ધીમે ધીમે વાતચીત કર્યા હતા. આજે આપણે વાત કરવાની છે નાના વાહન અને મોટા વાહનની વાતચીત. તો આપણે મેં શું કીધું કે નાના વાહન કેને કે જેને બે ટાયર હોય ને એને નાના વાહનમાં ગણશું, અને મોટા વાહનમાં કોને ગણશું? તો કે ત્રણ ટાયર હોય, ચાર ટાયર હોય કે એનાથી મોટું હોય એ બધું. કયું વાહન નીકળું અત્યારે? કયું નીકળું? ટ્રેક્ટર નીકળું. ટ્રેક્ટરને કેટલા પૈડા હોય? કેટલા હોય? નક્કી કરીને કયો તો. હાલો તો. કયો તો. હાલો તો કૃષ્ણભાઈ, તમારા ઘરે છે ને ટ્રેક્ટર, એને કેટલા પૈડા છે કે તો આગળ.
આગળ બે પૈડા અને પાછળ
પાછળ એવું હોય. પછી લારીમાં?
લારીમાં બે.
લારીમાં બે હોય. સરસ. હાલો, હવે નાનું વાહન છે આપણે નાના ઘોડા ગાડીને કેટલા પૈડા હોય?
બે.
બે. હાલો તો આરવીબેન, બે એક નાના વાહનનું, બસ આરવીબેન, એક નાના વાહનનું નામ બોલવાનું છે ને એક મોટા વાહનનું. સાયકલ નાનું વાહન, તો મોટું વાહન? રેલગાડી. સરસ. હાલો તો રાજવીબેન, નાનું વાહન જેને બે ટાયર હોય એવું. બે ટાયર વાળા કોણ હશે?
સાયકલ અને ટ્રેન.
સાયકલ અને ટ્રેન, નાનું ને મોટું બે વાહન આવી ગયું, પણ એ તો આરવી બોલી હોય એવું મને ન લાગ્યું. હાલો તો ઓમભાઈ, એક નાનું વાહન, હા, જેને બે પૈડા હોય એવું, સાયકલ સિવાય. મોટરસાયકલ. સરસ. હવે મોટું વાહન તમારે શું છે? હા, સરસ. હાલો તો જયવીરભાઈ, નાનું વાહન.
ગાડી.
હા, અને મોટું વાહન?
જેસીબી.
જેસીબી તો આવી ગયું. બીજે મોટા વાહનમાં ક્યાં આવતા હશે? હવે હું નામ બોલું ને તમારે કહેવાનું નાનું વાહન છે કે મોટું વાહન છે, બરોબર? સાયકલ.
કેવું છે? નાનું વાહન છે કે મોટું વાહન છે? પ્લેન કેવું વાહન છે? JCB? Tractor? Bolero? Aeroplane? Rickshaw? Scooty?
નાની.
એ.